હવે તમારા લોકોનું ધોરણ બારનું પરિણામ આવી ગયું છે અને એ પરિણામ ઉપરથી તમારે લોકોને કોલેજમાં એટલે કે એની જે જુદી જુદી બ્રાન્ચીસ હોય એમાં એડમિશનની પ્રક્રિયા ચાલુ થઈ ચૂકી છે. તો આજના વિડીયોમાં શેનો સમાવેશ કરવામાં આવ્યો છે કે તમે લોકોએ ધોરણ બાર સાયન્સમાં એ ગ્રુપ કર્યું હોય કે બી ગ્રુપ કર્યું હોય તો એમાં અત્યારે આજની સ્થિતિએ એટલે કે ભાઈ ચાર છ બે હજાર ચોવીસની સ્થિતિએ કઈ કઈ બ્રાન્ચમાં ફોર્મ ચાલુ છે, એની છેલ્લી તારીખ કઈ છે, એની સંપૂર્ણ વિગત આપવામાં આવી છે. એટલે જે વ્યક્તિએ ફોર્મ ન ભર્યું હોય એ વ્યવસ્થિત રીતે ભરી દેજો. તો નમસ્કાર, અમારી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે આ ચેનલનો હેતુ એ જ છે કે બારમા પછીની તમારી જે પણ એડમિશનની પ્રક્રિયા થઈ છે એની સાવ સરળ રીતે માહિતી આપવા માટેની આ ચેનલ બનાવવામાં આવી છે. અને એડમિશન રિલેટેડ અપડેટ માટે જો તમારે લોકોને અમારા વોટ્સએપ ગ્રુપમાં જોડાવવું હોય તો એની જે લિંક છે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દેવામાં આવી છે, ત્યાં જઈને જોડાઈ શકો છો. તમે લોકો અમારું જે ઇન્સ્ટાગ્રામ પેજ છે તેને પણ ફોલો કરી શકો છો, એની જે લિંક છે પણ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દેવામાં આવી છે. તો એડમિશન રિલેટેડ તમામ અપડેટની સાવ સરળ માહિતી માટે આ ચેનલને તમે અત્યારે જ લાઇક કરો, શેર કરો અને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલો. હવે છે ને ઘણા લોકો શું કરે છે કે એ લોકો ફોર્મ જ નથી ભરતા. એ લોકો શું કરે તો કે ભાઈ તમને ખબર છે કે તમારા લોકો નીટ પૂરી થઈ ગઈ છે, હવે એ કે અમે ખાલી એક મેડિકલમાં જ ફોર્મ ભરશું, અમે એક એમબીબીએસમાં જ ફોર્મ ભરશું, બીજા એવું કોઈમાં અમારે ફોર્મ જ નથી ભરવું. તો એ તમારી સૌથી મોટી ભૂલ છે. હું હજી બધાને એ જ કહું છું કે નીટમાં ભલે તમને સાતસો વીસમાંથી સાતસો વીસ આવવાના હોય, ગુજકેટમાં ભલે એકસો વીસમાંથી એકસો વીસ આવી ગયા અને બોર્ડમાં ભલે સોમાંથી સો ટકા આવી ગયા હોય, તો પણ તમે લોકો વિવિધ બ્રાન્ચમાં ફોર્મ ભરજો. કેમ કે ફોર્મ ભરવાના વધીને વધી તમારે ત્રણસો રૂપિયા હોય એક ફોર્મના, તો એમ એમાં છે તમારા વાલી પણ ના ન પાડે કે તમારે ફોર્મ ભરવું હોય તો તમારા વાલી પણ એમ ન કહે કે ભાઈ તારે નથી ભરવું. ક્લિયર? એટલે ફોર્મ ભરવાની જવાબદારી તમારે છે, તમારા ઓપ્શન ખુલ્લા રાખવાના કે ભાઈ માની લો મેડિકલમાં નથી મળતું તો પેરામેડિકલમાં જાઓ, પેરામેડિકલનું નથી મળતું તો એગ્રીકલ્ચરમાં જાઓ. પણ ક્યારે એ શક્ય બને જ્યારે તમે વ્યવસ્થિત રીતે ફોર્મ ભર્યા હોય ત્યારે. અને આ તો તમે મગજમાં કાઢી જ નાખજો કે મેડિકલની પ્રક્રિયા બધી ચાલુ થાય એ પછી જ આ બધી બ્રાન્ચની ચાલુ થશે, એ તમે એક મગજમાંથી કાઢી જ નાખજો. મેડિકલની પ્રવેશ પ્રક્રિયા છે એ સૌથી છેલ્લે જ હોય છે દર વખતે, એની પહેલાં બધી જે બ્રાન્ચ છે એના ફોર્મ ભરાઈ ગયા હોય છે. ક્લિયર થઈ ગયું? હવે પેલું છે તમારે ડિગ્રી એન્જિનિયરિંગ. તો ડિગ્રી એન્જિનિયરિંગ કે જેને તમે લોકો શેના નામે ઓળખો છો તો કે ભાઈ બીઈ અથવા તો બીટેકના નામે તમે ઓળખો છો. હવે એમાં ફોર્મ ભરવાની છેલ્લી તારીખ અઠ્યાવીસ હતી. કઈ હતી? અઠ્યાવીસ પાંચ હતી. એટલે જે વ્યક્તિએ ફોર્મ ભર્યું એ વ્યક્તિને ભરાઈ ગયું હશે. હવે પછી તમારે છેક સુધી રાહ જોવી પડશે કે ભાઈ આ કોલેજમાં જગ્યા છે, તમારે ડાયરેક્ટ એડમિશન લેવું પડશે. એસીપીસીમાં તમે ફોર્મ ભર્યું હોય ડિગ્રી એન્જિનિયરિંગમાં, તો ફોર્મ ભરવાનો ફાયદો એ કે તમને મેરિટ મુજબ જે કોલેજમાં મળતું હોય એ મેરિટમાં તમને મળી જાય. છેલ્લે તમારે શું થાય, છેલ્લે એ સરકારી સીટો ફૂલ થઈ જાય છે અને પ્રાઇવેટમાં તમારે ના છૂટકે એડમિશન લેવું પડે છે. પ્રાઇવેટમાં તમને ખબર છે કે ફી બહુ વધુ હોય છે, પચાસ હજાર હોય, સાઠ હજાર હોય, સિત્તેર હજાર હોય, ઘણી ઘણી કોલેજોમાં બે બે લાખ સુધીની વર્ષની ફી હોય. એની સામે તમારે સરકારીમાં ભાઈ પંદરસો રૂપિયા હોય અથવા ત્રણ હજાર રૂપિયામાં તમારું આખું વર્ષ પતી જાય. એટલે ફોર્મ ભર્યું હોય તો ફાયદો આ કે તમારા મેરિટ મુજબ તમને સરકારી કોલેજ મળતી હોય તો મળી જાય, બાકી પછી તમારે પ્રાઇવેટમાં લેવું જ પડે. ક્લિયર થઈ ગયું? ફોર્મ ભરવાનું ભૂલી ગયા હોય તો, અને જે વ્યક્તિ ભૂલી ગયા છે એન્જિનિયરિંગ ફોર્મ ભરવાની એ તમારે છેક સુધી રાહ જોવી પડશે. કદાચ એસીપીસી વાળા પાછું ખોલશે તો હું તમને અપડેટ કરી દઈશ.
હવે પછી આવે છે ફાર્મસી. તો ફાર્મસીના પણ તમને ખબર છે કે ભાઈ બે પ્રકાર છે, એક તો ડી ફાર્મ છે અને બીજું છે બી ફાર્મ. હવે એક વસ્તુ તમે મગજમાં રાખો, ફાર્મસીમાં ગુજરાતમાં આવેલી ગમે તમારે સરકારી કોલેજમાં એડમિશન લેવું હોય, ગ્રાન્ટ ઇન એડ કોલેજમાં એડમિશન લેવું હોય, પ્રાઇવેટ કોલેજમાં એડમિશન લેવું હોય, તમારે ફરજિયાતપણે એસીપીસીમાં ફોર્મ ભરવાનું છે. અને એસીપીસીમાં તમારું ફોર્મ ભરવાની છેલ્લી તારીખ કઈ છે એ પણ તમને કહી દઉં, વીસ છ સુધી તમે લોકો ફોર્મ ભરી શકશો. ક્લિયર થઈ ગયું? આ ઘણા લોકોના મનમાં પ્રશ્ન થાય કે ભાઈ મેં તો પૂરક પરીક્ષા આપી છે તો હવે હું શું કરું? તો તમને કહી દઉં છું, તો જે લોકોએ પૂરક પરીક્ષા આપી હોય ને આ વર્ષે આપવાના હોય તો એમના માટે એસીપીસી પાછા ફોર્મ રીઓપન કરશે. તમારો ફાર્મસીનો પહેલો રાઉન્ડ પતી જશે ને એના પછી ફરીથી પાછા ફોર્મ ખોલશે ત્યારે તમે ફોર્મ ભરી શકશો. ક્લિયર થઈ ગયું? એમાં ચિંતા કરવાની તમારે જરૂર નથી. પણ અત્યારે તમે લોકો પાસ થઈ ગયા છો, પૂરક પરીક્ષા તમારે નથી આપવાની, તો એ વ્યક્તિઓનું સ્પષ્ટ કહી દઉં છું કે ફોર્મ ભરી દેજો. તમે ત્યારે એની રાહ ન જોતા કે ભાઈ અમે લોકો પાછા ઓપન કરશે ત્યારે ફોર્મ ભરશું, અત્યારે જ ભરી દેજો. ક્લિયર થઈ ગયું? આ તો જે લોકોને પૂરક પરીક્ષા આપવાની છે એ વ્યક્તિઓ માટે પાછા ઓપન કરશે, પણ તમે ફોર્મ ભરવાનું ભૂલી ગયા છો તો એ તમારી જવાબદારી બને છે. ક્લિયર? એના પછી એગ્રીકલ્ચર. એગ્રીકલ્ચરમાં તમને લોકોને ખબર છે કે ફોર્મ ભરાવાના ચાલુ થઈ ગયા છે એક છથી. તમે લોકો છે એ ત્રીસ છ સુધી વ્યવસ્થિત રીતે ફોર્મ ભરી શકશો. તમારી પાસે ઓલરેડી ઘણા દિવસો છે ફોર્મ ભરવા માટે. અને મને જ્યાં સુધી ખબર છે ત્યાં સુધી ઘણા લોકો ત્રીસ છ એ તમે ફોર્મ ભરવા જાઓ પછી સર્વર શું થાય, બંધ થઈ જાય એ લોકોનું. પછી તમે એમ કહો કે અમે ફોર્મ ના ભરી શક્યા. તો હું તમને કહી દઉં છું કે તમે વધીને વધી તમે દસથી પંદર તારીખ વચ્ચે ફોર્મ ભરી જ દો એગ્રીકલ્ચરનું. તમારે છે એ ઓપ્શન રાખવાનો જ કે ભાઈ મારે માની લો કે મને એમબીબીએસમાં નથી મળતું, હવે બીએમએસમાં મળે છે, બીએમએસમાં વરસ વરસથી ત્રણ ત્રણ લાખ રૂપિયા ફી છે, હવે એ અમને પોસાય એમ નથી, તો તમારે સામે એગ્રીકલ્ચરમાં જવા થાય. એક જગ્યાએ તમે એડમિશન લીધું હોય તો તમારે ત્યાં ભણવા જવા થાય ને તમારું વરસ ન બગડે. ક્લિયર થઈ ગયા આ વસ્તુ? એટલે એક છથી લઈને ત્રીસ છ સુધી તમે લોકો તમારું ફોર્મ છે એ વ્યવસ્થિત રીતે ભરી દેજો એગ્રીકલ્ચરમાં. એના પછી વેટરનરી છે અને ફિશરીઝ છે, બેયમાં વેટરનરી કે જેને બીવીએસસીના નામે ઓળખવામાં આવે છે અને ફિશરીઝ એટલે કે બેચલર ઓફ જે ફિશરીઝ છે બીએફએસસી એના નામે ઓળખવામાં આવે છે. હવે તમારે આમાં એડમિશન લેવું છે, તમારા ફોર્મ ભરવાની પ્રક્રિયા ઓલરેડી ચાલુ થઈ ગઈ છે. એગ્રીકલ્ચરમાં તમારે એડમિશન લેવું હોય તો તમારી વેબસાઇટ કઈ છે? B dot GSAUCA, જીસીએસમાં નથી ભરવાનું, બી ડોટ જીએસએયુસી ઉપર તમે જવાનું, ફોર્મ ભરી દેવાનું. અને વેટરનરી અથવા તો ફિશરીઝ બંનેમાંથી તમારે ફોર્મ ભરવું છે તો તમારે અલગ અલગ ફોર્મ ભરવું પડશે. એટલે કે વેટરનરીની કોલેજો માટે પણ અલગ ફોર્મ ભરવું પડશે, ફિશરીઝની કોલેજ માટે પણ અલગ ફોર્મ ભરવું પડશે. અને એ ફોર્મ તમારે ક્યાં ભરવાનું છે? તો કે ભાઈ કામધેનુ યુનિવર્સિટી છે એની વેબસાઇટમાં તમારે ફોર્મ ભરવાનું થશે. ક્લિયર થઈ ગયો? આની પણ લગભગ ત્રણસો રૂપિયા ફી છે અને આની પણ ત્રણસો રૂપિયા ફી છે. તમે લોકો ત્રીસ છ તમારી છેલ્લી તારીખ છે, એટલે એમાં પણ તમે વ્યવસ્થિત રીતે ફોર્મ ભરી દેજો જેથી તમને પ્રોબ્લેમ ન આવે.
હવે આપણે મેડિકલ અને પેરામેડિકલ, તો મેડિકલની તમારી જે પ્રવેશની આખી પ્રક્રિયા છે એ તમારા લોકોની નીટ પછી જ થવાની છે. નીટનું તમારું પરિણામ આવી જાય એટલે તમારા લોકોનું એમ કહી શકીએ આપણે કે જૂનના એન્ડમાં તમારા ફોર્મ ભરાવાના ચાલુ થઈ શકે છે. પેરામેડિકલમાં પણ સેમ જ સ્થિતિ છે. પેરામેડિકલમાં કદાચ તમારા દસ તારીખ પછી આપણે ફોર્મ ભરાવાનું ચાલુ થાય, એ તો જ્યારે તમારે ફોર્મ ભરવાનું ચાલુ થશે ત્યારે હું તમને અપડેટ આપીશ જ. ક્લિયર થઈ ગયું? એટલે પેરામેડિકલમાં અત્યારે આજની સ્થિતિ એ ચાલુ નથી થયા. ક્લિયર? હું અત્યારે આ વીડિયો છે એ ચાર છ ના રોજ બનાવું છું, ચાર છ બે હજાર ચોવીસના રોજ બનાવું છું. એ સ્થિતિ હજી ફોર્મ ચાલુ નથી થયા. હજી તમારે જો ફોર્મ ચાલુ થશે તો રેગ્યુલર તમને બધાને હું અપડેટ આપીશ. ક્લિયર થઈ ગયું? મેડિકલમાં હોય, પેરામેડિકલમાં હોય કે ગમે એમાં હોય. ક્લિયર થઈ ગયા આ વસ્તુ? ઘણા લોકોને છે ને ડિગ્રી એન્જિનિયરિંગમાં એવું થાય કે ભાઈ એ લોકોને હજી નથી થયું, કે ભાઈ હજી પૂરક પરીક્ષા આપવાની છે, તમારા માટે પણ એ લોકો મોકો આપવાના જ છે. અને ફાર્મસીમાં પણ એ જ રીતે ભાઈ ઘણા લોકો એમ કહે છે મને કે ભાઈ મેં ગુજકેટ નથી આપી આ વર્ષની, તો છેલ્લો રાઉન્ડ હશે ને ત્યારે તમે ખાલી બોર્ડ એક્ઝામ આપી હશે ને તો પણ તમને ફોર્મ ભરવા દેશે. સાવ છેલ્લા રાઉન્ડમાં એ લોકોની સીટ ખાલી વધશે તો તમને બોર્ડના પરિણામ ઉપર પણ લઈ લેશે ખાલી. ક્લિયર થઈ ગયું? ગયા વર્ષે પણ એ રીતે જ કર્યું હતું કે એ લોકોને છે ડાયરેક્ટ બોર્ડના રિઝલ્ટ ઉપરથી લઈ લીધા હતા એડમિશન, એટલે એમાં પણ તમારે ચિંતા કરવા જેવું નથી. ક્લિયર થઈ ગયું? અને આવી જ માહિતી માટે ચેનલ ઉપર જો તમે નવા હોય તો ખાસ કરીને આ ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલો.